and that is जय जय ओके हां वो बाबू जैसे ना नीरज बालक की बात लग रहा है ना में चला और बोले खाली हां हां आ वीडियो पूरी तुम चला दो बिना नहीं है ये है एक तो एक तो करते नहीं और अंदर जो मत गई सन जोली સૌને નમસ્કાર જન્મ બાપા દરેક ખૂબ ખુભકામના તો આજે અમારા મિત્રો ડુમલાવ ગામ દેસાઈ ખડિયાથી અમારા જન્મ બાપા ભક્તો પદયાત્રા કરી રહ્યા છે ખાસ અન્ય સાથી મિત્રો સોશિયલ મીડિયા માધ્યમથી માહિતી આપવા માંગુ છું ફેસબુક હોય ઇન્સ્ટાગ્રામ હોય યુટ્યુબ હોય વર્કશોપ દરેક મિત્રોને સાથી મિત્રોને સંદેશ આપું છું કે અમારો ડુમલા ગામ દેશા પડી હતી પદયાત્રા જે કોઈ સાથી મિત્રો કરી રહ્યા છેનો કોન્ટેક્ટ નંબર હું આપતો છું આ દરમિયાન જસ્તે ઘણા બધા આપણા સાથી મિત્રો છે અમારજી કોઈ અહીંથી પાઇકતો જારી આ છે ને જે કોઈ મદદરૂપ થા હોય આ વિસ્તારમાંથી અતવત જ હતા જે કોઈ મદદરૂપ થા હોય એ દરેક મારા મિત્રોની વિનંતી કે તમે સંપર્ક નંબર આપલો છે એ સંપર્ક કરજો પદયાત્રા ખૂબ જ શારીરિક ને ખૂબ શારીરિકના દર્શન થાય એવા આપણે દરેક સાથી મિત્રે સુખમન કરવાનો છે

ले राम दे दे राम जय राम जय शलाराम राम जय राम जय जय राम जय जय राम